સુવર્ણ સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા હરણી બોટ દુર્ઘટનાના મૃતકના પરિવારજનોને ચેક વિતરણનો કાર્યક્રમ યોજાયો. મૃતકોના પરિવારજનોએ આરોપીઓને સખત સજાની માંગણી કરી હતી.
એ સારું જ છે. એક લાગણી દ્રષ્ટિએ, સાંત્વના દ્રષ્ટિએ યોગેશ પટેલ સાહેબ આવ્યા બધા ધારાસભ્ય અને મને સારું લાગ્યું. અને મારી એમને બી એ જ રિક્વેસ્ટ છે કે આ જે બી અપરાધીઓ છે એ લોકો છૂટવા ના જોઈએ, કેમ કે એ લોકોને કાનૂનનો ભય હોવો જોઈએ. સમાજમાં એક દાખલો બેસાડવો જોઈએ કે જેથી ભવિષ્યમાં આવા કાર્યો આવા ના થાય. કેમ કે આ 14 જણાની જે હત્યા છે એમાં દરેક પરિવાર, 14 બાળકોને, 14 પરિવારો, 1400 લોકોને ઇફેક્ટ થયું છે. આ મારો એવો જ આશ્વાસન, એવી જ ઈચ્છા છે કે આ લોકોને ન્યાય, આમ બધાને 14 બાળકોને ન્યાય મળવો જોઈએ. પૈસા ઇમ્પોર્ટન્ટ નથી, લાખો કરોડો રૂપિયા બી પૈસા is nothing, but ઇન્સાફ મળે, ન્યાય મળે એ જ અમારો સંકલ્પ છે. સરકાર સુધી એ જ અપેક્ષા છે, તમને ન્યાય મળવો જોઈએ. નહીં, દંડ અને માન્યતા રદ કરવામાં, જો દંડ થાય તો 25-50 હજાર લાખ રૂપિયા કોઈના માટે વધારે અમાઉન્ટ નથી, અને માન્યતા રદ થાય તો લોકો બધા હોશિયાર છે, બીજા બિઝનેસ ચાલુ કરી દે. મારો તો એવો જ માનવાનું છે કે માન્યતા રદ કરવા કરતાં એ લોકોને પનિશમેન્ટ થાય કે ભવિષ્યમાં બીજા જે 100-200 સ્કૂલ છે બરોડામાં કે ગુજરાતના કે ઇન્ડિયામાં, એ લોકોને કોઈ એક દાખલો બેસાડે કે આવું થાય નહીં. બાકી સજા અને દંડ અને લાયસન્સ રદ એમાંથી કંઈ એ લોકોને સુધારવાના નથી આ લોકો.
18 જાન્યુઆરીએ હરણી તલાવમાં જે બનાવ દુઃખદ બનેલો, એમાં 12 બાળકો અને 2 શિક્ષિકાના મોત થયેલા. અમે 19 તારીખે સુરસાગરે જે પ્રેસ કોન્ફરન્સ બોલાવેલી, એમાં રામજી જ્યારે અયોધ્યામાં પધારવાના હતા એના દરેક કાર્યક્રમ અમે રદ કરેલા અને જે બાળકો અને જે શિક્ષિકા, એટલે લગભગ 14 જણા એ મૃત્યુ પામેલા, એ લોકોને 1,01,001 રૂપિયા આપવાનું નક્કી કરેલું. પરંતુ કલેક્ટર કચેરીમાંથી જ્યારે અમે રિપોર્ટ માંગ્યો તો 14માંથી 2 જણનો જે રિપોર્ટ હતો, જેને પૈસા આપેલા, એમાં થોડી તકલીફ પડેલી અને એની જે બી હતી એની માતાને બી બે માતાઓએ વિરોધ કરેલો, એટલે પૈસા કલેક્ટરે પાછા લીધેલા. પરંતુ અમે બધું ચોકસાઈ કરીને આજે થોડું મોડું થયું છે, પરંતુ દરેકને ઘેરે જઈને અમે 1,01,000નો ચેક આપી રહ્યા છે. આવતીકાલે બધાને જણાવ્યું છે કે તમને ચેક મળે એટલે આવતીકાલે બેંકમાં જમા કરાવી દેજો. અને ખાસ કરીને આમાં જે ગુનેગારો છે એને તમે એ દિવસે જ જાહેરાત કરેલી કે ગુનેગારોને છોડવામાં નહીં આવે. સરકાર પણ આજે આ લોકોની પાછળ છે. હજુ ફરીથી 2 ગુનેગાર જે છે મુખ્ય, એના 5 દિવસના રિમાન્ડ કોર્ટે આપેલા છે. પરંતુ સત્ય જે બી છે એ નીકળવાનું છે. સજા બી જે લોકો આમાં સંડોવાયેલા છે એને સજા થવાની જ છે.
કારણ કે આ બહુ દુઃખદ બનાવ છે. નાના બાળકો, આજે અમે પૈસા સરકાર આપશે કે અમે આપીશું, પરંતુ બાળકો પાછા નથી આવવાના. આ બહુ દુઃખદ ઘટનાને અમે બહુ ગંભીરતાથી લીધી છે અને બધાને અમે સરકારને અને વડોદરા શહેરની જનતાને અમે પ્રોમિસ આપીએ છીએ કે ગુનેગારને નહીં છોડવાનું.
જે રીતે ગત તારીખ 18ના રોજ વડોદરા શહેરમાં હરણી લેક ઝોન ખાતે એક ગંભીર ઘટના બની છે, દુઃખદ ઘટના બની છે, જેને પૂરા વડોદરાને, પૂરા ગુજરાતને હચમચાવી દીધું છે. અને એક સાથે 12 આશાસ્પદ બાળકો અને 2 શિક્ષિકાઓના જે બોટ દુર્ઘટનામાં મૃત્યુ થયા છે, એ 14એ 14 મૃતકોના પરિવારોને શિવ પરિવાર તરફથી બીજું તો કોઈ જે નુકસાન થયું છે એમના પરિવારને, એ તો એની તો કોઈ કિંમત ભરપાઈ કરી શકે તેમ નથી, પણ એના પરિવારને સંવેદનાના ભાગરૂપે શિવ પરિવાર દ્વારા 1,01,000 દરેક મૃતકના પરિવારને આપવાનું જે નક્કી કર્યું હતું. ત્યારબાદ કલેક્ટર ઓફિસ અને પોલીસ કમિશનર ઓફિસના સંપર્કમાં રહી અને સંપૂર્ણ પરિવારની વિગતો મેળવી અને ખાતરી કરી અને આજરોજ બધા જ પરિવારના મુલાકાત લઈ અને એમને શિવ પરિવાર દ્વારા જે સહાય રાશિ આપવાનું નક્કી કર્યું છે એના ચેકો અર્પણ કરવાનું આજે અમે જે છે એના માટે નીકળેલા છીએ. એના ભાગરૂપે અત્યારે અહીંયા આ એક આયાન મોહમ્મદ કરીને જે દીકરો છે, એનું મૃત્યુ થયું છે, એના ઘરે આવ્યા હતા અને એ ઘરનું જે વાતાવરણ છે, એની કરુણતા છે એ વર્ણવી બી શબ્દોમાં અઘરી છે, કારણ કે મા વગરનો દીકરો છે, એને મધર પહેલેથી જ નથી, એના પિતા કોઈ અન્ય સ્થળે રહે છે, ઘર નાનું છે એટલે, અને નાની છે જે વૃદ્ધા છે જેનાથી દાદર બી ઉતરી શકાતું નથી, એની સાથે આ બાળક અને એની મોટી બેન રહેતી હતી. એમાંથી એક બાળકનું મૃત્યુ થયું છે અને જે રીતે પરિવારની મુલાકાત લીધી તો આપણને પણ અરેરાટી છૂટી જાય એ પ્રકારનું ગમગીન વાતાવરણ છે. એટલે આ તો માત્ર એક શિવ પરિવાર દ્વારા એક એવું કહેવાય કે એક એમને સહાય કરવાની સંવેદના બતાવવાની કોશિશ કરી છે, પરંતુ ખરેખર આ ખૂબ જ ગંભીર દુર્ઘટના થઈ છે અને આનું દુઃખ છે એ તો પરિવારને જ ખબર.